શ્રી કૃષ્ણ મિત્રો, આવતીકાલ એટલે કે 15 નવેમ્બરના રોજ ઉત્પત્તિ એકાદશી છે. તો આપણે જાણીશું કે વ્રત ક્યારથી શરૂ થાય છે અને ક્યાં સુધી છે, સાથે વ્રતના નિયમો અને મહત્ત્વ પણ જાણીશું. તો ઉત્પત્તિ એકાદશી 15 નવેમ્બર ઉત્પત્તિ એકાદશી છે. આ દિવસે ઘણા લોકો વ્રત કરે છે. એવું માનવામાં આવે છે કે દેવી એકાદશી કારતક મહિનાના વદ પક્ષના 11મા દિવસે પ્રગટ થયા હતા, તેથી તેમનું નામ ઉત્પત્તિ છે. એક વર્ષમાં 24 એકાદશીના ઉપવાસ હોય છે, પરંતુ જ્યારે અધિક માસ હોય છે ત્યારે 26 ઉપવાસ હોય છે. આ વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. કારતક મહિનાના વદ પક્ષની એકાદશીએ એક દેવી પ્રગટ થયા હતા, જેમને એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. આ કારણે આ તિથિ ઉત્પત્તિ એકાદશી કહેવામાં આવે છે. ઉત્પત્તિ એકાદશીનું વ્રત નકારાત્મક વિચારોને દૂર કરે છે, ક્રોધને શાંત કરે છે અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી મુશ્કેલીઓ દૂર થાય છે. જે લોકો એકાદશીનું વ્રત રાખી શકતા નથી, તેમણે ઓછામાં ઓછું ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મી માની પૂજાપાઠ અવશ્ય કરવા જોઈએ. ઉત્પત્તિ એકાદશીનું વ્રત અને તેના નિયમો. એકાદશી વ્રત દશમી તિથિની સાંજે શરૂ થાય છે. ઉત્પત્તિ એકાદશીના એક દિવસ પહેલાં એટલે કે 14 નવેમ્બર એ દશમી તિથિની સાંજે ભગવાન વિષ્ણુની પૂજા કરો. પછી સાત્વિક ભોજન કરી એકાદશી તિથિની સવારે સૂર્યોદય પહેલાં ઉઠી સ્નાન આદિથી પરવારી સૂર્યદેવને જળ અર્પણ કરવું. એકાદશીનું વ્રત રાખવાનો સંકલ્પ કરો અને તમારા ઘરના મંદિરમાં ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની પૂજા કરો. ત્યારબાદ ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીનો ધાર્મિક અભિષેક કરો. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો. પછી તુલસી, ફૂલ અને મીઠાઈઓ અર્પણ કરી પૂજા પછી આખો દિવસ ઉપવાસ રાખી અને ભગવાનનું નામ સ્મરણ કરતા રહેવું. પછી સાંજે પણ વિષ્ણુ પૂજા કરી બીજા દિવસે એટલે કે દ્વાદશી બારસ તિથિના દિવસે વહેલા ઉઠી સવારની પૂજા પછી જરૂરિયાતમંદોને ભોજન કરાવો, પછી જાતે ભોજન કરો. આનાથી એકાદશીનું વ્રત પૂર્ણ થાય છે. આ વ્રતમાં પૂજા પ્રાર્થનાની સાથે ભગવાન વિષ્ણુ અને તેમના અવતારોની વાર્તાઓ પણ વાંચવી અથવા સાંભળવી જોઈએ. તો મિત્રો, આ હતું ઉત્પત્તિ એકાદશી વિશેનું જાણકારી.
તો મિત્રો, મને સાંભળવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.